જય ગૌ માતા. ભાડા ગામની અંદર ખૂબ સારું અનેક ગામને પ્રેરણારૂપ ગૌચર ડેવલપ કર્યું છે. તો અહીંયા સ્થાનિક જ કાર્યકર્તાને આપણે પૂછીએ કે કઈ રીતે કર્યું છે, કેટલા જમીનમાં કર્યું છે અને કયા પ્રકારે તમે આગળ વધી રહ્યા છો. આપ અહીંયા જે જોઈ રહ્યા છો એમાં નેપિયર, જુવાર વગેરે, બાજરો છે, બીજું વરસાદ આધારિત બાજુના ખેતરમાં જુવાર વાવેલી છે, સાથે સાથે ગુંદા છે. તો એમની માહિતી છે એ આપણે સામરાભાઈ આપશે.
નમસ્કાર મિત્રો, હું છું સામરા રણુલ ગઢવી, ગામ,ભાડા તા, માંડવી, કચ્છ. આજે તારીખ તેર જુલાઈ બે હજાર પચીસ. ખાસ તો અમે બે હજાર બાવીસથી આ જે અત્યારે આ જોઈ રહ્યો છે એ ખેતી અત્યારે થઈ રહી છે, પણ બે હજાર બાવીસમાં અહીંયા આપણે અંદર દાખલ ન થઈ શકે એટલો બધો ગાંડો બાવળ હતો. એને અમે સમસ્ત મહાજનના આર્થિક સહયોગથી અને પચાસ ટકા અમારા ગ્રામજનોના દાતાઓના, વિવિધ દાતાઓના સહયોગથી અમે સો એક એકરમાંથી લગભગ આ ગાંડા બાવળ નિર્મૂલન કર્યા છે. અત્યારે ગાયો માટે આ જગ્યા બહુ ચરવા માટે અત્યારે ચરિયાણ તરીકે વાપરે છે. તે ગાયો અહીંયાથી ને અહીંયાથી અટવાયા કરતી, એટલે અમે સો એકર ખુલ્લી કરી એટલે ગાયો હવે ગામની બહાર પણ ચરવા માટે જઈ રહી છે. અને પછી એવો વિચાર આવ્યો કે આપણે બાવળ તો કાઢી દે, પછી શું, આવતા વર્ષે પાછા એ બાવળ થઈ જવાના, એને આપણે નહીં કરીએ તો મેન્ટેન. તો પછી અમે વિવિધ દાતાઓના સહયોગથી અને ખાસ કરીને અને Kutch Fodder Fruit and Forest Development Trust, જેના મોવડી શ્રી આપણે જયેશભાઈ લાલકાના આર્થિક સહયોગથી અત્યારે આ પચીસ એકરમાં અત્યારે ફેન્સિંગ થયેલું જોવા મળે છે. દસ એકરમાં અમે આખી ડ્રીપથી અમે પિયત કરીએ છીએ અને અને અત્યારે આપ જોઈ શકો છો દસ એકરમાં પિયતમાં અમે નેપિયર સીઓ થ્રી જે ઘાસ કે જે રંજકા જેવું છે કટિંગ માટે એ અમે વાવેલો છે. અને ભવિષ્યમાં અમે આ બાજુમાં દેખાય છે એને પણ આપણે જો પૈસાની આર્થિક રીતે સગવડ થશે તો એમાં પણ અમે પિયત માટે શરૂઆત કરશું. પણ અત્યારે જે આ બાજુનો કાંઠાળ વિસ્તાર છે એમાં પશુપાલનને જો આપણે સારી રીતે જાળવી રાખવું હોય, પશુઓને સારી રીતે જાળવી રાખવો હોય તો આપણે એના માટે પૂરેપૂરો બારે માસનો આપણે એને ચરિયાણ પૂરું પાડવું પડે અથવા તો એને ચારો પૂરો પાડવો જોઈએ. તો અમારું ભાડા ગામ આ માટે સ્વનિર્ભર બનવા તરફ ગતિ કરી રહ્યો છે કે અમે આ વર્ષે અમે બરાબર ડિસેમ્બરમાં અમે આ પિયતની શરૂઆત કરી હતી, તેમાંથી અમે ત્રણ મહિનાનો ચારો અમે આ ગાયો માતાને અમે આ પ્લોટમાંથી નિરેલ છે. સાથે સાથે આયુર્વેદિક અને ઝાડવા પર્યાવરણની જાળવણી માટે પણ અમે ગુંદાનો જે ઝાડ આવે છે એ લગભગ સવા બસોથી અઢીસોની વચ્ચે અમે બધે બોર્ડર ઉપર અમે નાખ્યા છે. ભવિષ્યમાં એમાંથી જે ફ્રૂટ મળે એ વેચાણ કરીને ગાયો માટેનો ચારોની વધારાની સગવડ અમે પૂરું કરી શકીએ એમ છીએ. ખાસ કરી અત્યારે અમારું ગૌશાળા ડેવલપમેન્ટનું કામગીરી અત્યારે ચાલુ છે. એમાં આપણે ગમાણની કામગીરી અને દિવાલ ઊંચી કરવાની કામગીરી ચાલુ છે. પણ ખાસ અમારા માટે એક અગવડ એ છે કે ઉનાળામાં ગાયોને બહુ સખત તાપમાં એમ જ એમ તાપમાં તપતો જોવા મળે છે અને ચોમાસામાં વરસાદનો સામનો કરવો પડે છે, શિયાળામાં ઠંડીનો. તો એના માટે અમે વિવિધ દાતાઓના સહયોગથી કોઈ એવો દાતા મળે તો એના માટે અમે આ એકસો પંચોતેર બાય એકસો પાસઠની જે અમારી ગૌશાળા છે એને ગાય માતા ગાય માતા માટે અમે પૂરેપૂરો અમે એના શેડ ઊભું કરવા માટે અમારી પૂરેપૂરી તૈયારી છે. દાતાઓને પણ આ માટે અપીલ કરવામાં આવે છે કે આ પુણ્યના કામમાં આપનો પૂરેપૂરો સહયોગ આપશો એવી અપેક્ષા અને ખાતરી છે.
આપણે ગામમાં કેટલી વસ્તી છે અને કેટલી ગાય માતાઓ છે?
ગામમાં માણસોની વસ્તી કહીએ તો હજાર જેટલી છે અને ગૌવંશ છે એ લગભગ ચારસો ચારસોની આસપાસ છે.
તો મિત્રો, વર્તમાન સમયમાં લોકો જ્યારે ગાય મૂકી રહ્યા છે ત્યારે હજારનું ગામ વસ્તીવાળું એ ચારસોથી વધારે ગૌવંશ રાખી અને ખૂબ સારી રીતે એ ગાય ચરિયાણમાં જઈ શકે, એને લીલો ચારો મળી શકે, સૂકો ચારો મળી શકે, એની વ્યવસ્થા ખૂબ સારી રીતે થઈ રહી છે. અને આ આર્થિક રીતે જેને કહેવાય કે એક અંતરિયાળ ગામ છે એમ, એટલે ત્યાં બહુ ઉદ્યોગો કે બાકી ઉદ્યોગપતિઓ નથી, છતાંય ગામના સહયોગથી અને બાકીના દાતાના સહયોગથી ખૂબ સારું કાર્ય અહીંયા થઈ રહ્યું છે. તો કોઈને અહીંયા કઈ રીતે ગૌચર ડેવલપ કરવું, કઈ રીતે ગાયને ખૂબ સારી રીતે રખરખાવ કરવો અને આખા વર્ષનો ચારો છે એ કઈ રીતે જે ગૌચરમાંથી તૈયાર કરી અને આખા વર્ષ દરમિયાન ગાયોને ખૂબ સારી રીતે જે ઓર્ગેનિક ચારો મળી રહે અને સારો ચારો મળી રહે એના માટેનો જે પ્રયત્ન છે એ ખરેખર બધાએ અહીંયા આવી અને ચોક્કસ મુલાકાત લેવી જોઈએ. અને જે આર્થિક સંપન્ન લોકો છે એમણે સહયોગ કરી અને આવી જે ગામો છે, આવી જે ગૌચર ડેવલપ થાય છે એમાં પોતાનું જે ધન છે એનો સદુપયોગ કરવો જોઈએ. બધાને જય ગૌ માતા.